નાતો વધારવાનો હોય ને ત્યાં ઘટી ગયો આપણો, ઘટાડવાનો હોય ત્યાં વધી ગયો. એક સંત મહાત્માએ બહુ સુંદર વાત કરી કે જીવનો નાતો ભગવાન સાથે વધવો જોઈએ, કોઈ સંત સાથે વધવો જોઈએ. ભગવત ગુણગાન ગવાતા હોય ત્યાં નાતો મજબૂત થવો જોઈએ, એના બદલે જગતની હારે વધી ગયો, જગદીશ્વર હારે ઓછો થઈ ગયો. સંબંધ વધારવાના ત્યાં વધ્યા, ઘટી ગયા, ઘટાડવાના ત્યાં વધી ગયા. એ તો ગોપીઓ સજાગ હતી એટલે એને કહી દીધું કે દર્શન કરવા જઈશું દાડી દાડી, કે નંદાલયમાં ન જવાય, લોકો વાતો કરે, દોડે છે ને ભાગે છે. ત્યારે એને કહી દીધું કે હે માં, કે કહે શેરી અમે કહે વારે દેસુ, કહે આપણે સર્વે સબ સાંભળી લેશું. કે મુજની નવારીસ મારી રે માડી, મુજની ગોપી કે છે માને પોતાની જનેતાની બીજી જગ્યાએ જવાની ના પાડવી હોય તો પાડજો, પણ નંદાલયમાં દર્શન કરવાની જાય દાડી દાડી.
દર્શન કરવાને જાય દાડી દાડી.
ઉમાપતિ મહાદેવની જય. થોડી વાર કથાને વિરામ.